દોસ્તો, આજે ખરીદી કરવા, તો દોસ્તો આજે અમે મહેસાણા જઈ રહ્યા છીએ ખરીદી કરવા માટે. તો આજના બ્લોગમાં તમને મહેસાણા બતાવીશું, શું શું ખરીદી કરવાની છે એ બતાવીશું. અમારા ફેનિલસિંહને કપડાં લાવવાના છે, એમના જેમ છે. કોના જેમ છે? તમારા કોના? હા, કે અમારા જેમ છે. તો દોસ્તો અમારા ફેનિલસિંહના જેમ છે, એટલે આજે અમે ખરીદી કરવા માટે જઈ રહ્યા છીએ. તો ફેનિલસિંહ, એમના કાકી અને તો આજે મિલનજીને પણ કપડો લેવાનો છે, તો મિલનજી પણ આવશે સાથે. પછી બીજા નંબરમાં અમારે નિકિતાબેનને કપડાં લેવાના છે, તો એ પણ સાથે છે. અમારા નેહલબા, એમના પણ કપડાં લેવાના છે, એ પણ સાથે છે. અને અમારા મિસિસ અમારા ઘેરથી, એમના પણ કપડો લેવાનો છે, તો એ પણ સાથે છે.
ઘેરથી. લેને પકડજો.
તો દોસ્તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો ચલો ગાડી સ્ટાર્ટ કરીએ. બે જાડો ગાડી ફટાફટ.
બાઈક.
બાઈક પડી બરોબર, ગાડી હોય થઈ જાય હવે કેમ નીકળી જા. હે ન્યુ ભપ્પુમ હેડ ભપ્પુ ભપ્પુમ હેડ જવું કે ભપ્પુમ. તો દોસ્તો એન્ડ સુધી બનાવી રહેજો, મજા આવશે આજના બ્લોગમાં.
આર્યો હું લઈ લઉં, પૈસા વાળું ચાલે ને. તમારા તો એતા હાથે
તો દોસ્તો મહેસાણા જવાનું છે, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, જબરદસ્ત મજા આવવાની છે. તો ચલો હું હવે ગાડી ડ્રાઈવર હું છું આજ આ બધાનો. તો બેસી જાઓ બધા, ડાયરેક્ટ બેસી જ જાઓ.
મારે તો ઉતરવાનું.
લે પકડો જવાનું હેડો.
તારે ઉતરવાનું નહીં આવવાનું તાર.
લાય હું પકડું ફેરા
લાબવાનો લુગડો.
તો મિલનજી બેસી ગયા ગાડીમાં, પછી ફેનિલસિંહ બેસી ગયા,
ના કોકી.
નેહી બેસી જઈ, અને હવે અને હું ડ્રાઇવિંગમાં બેસી ગયો ડ્રાઈવર. તો અમારા કંડક્ટર પાકીટ લઈને આવ્યા.
બધાની ટિકિટ કાપવાની.
હા ટિકિટ જો કંડક્ટર આવી ગયા ટિકિટ કાપવા.
ફેન્યાની ટિકિટ લેવાની, ફેન્યાની.
હા એની તો અડધી અડધી જ હોય.
ફેન્યાની ટિકિટ લેવાની.
હવે લે એ ચા આવે રે. લે ફોન, આઈફોન પકડ.
બે દાડે
આઈફોન.
લઈ લેજે પેલો હોય ઠેખાડો હોય
નહીં આગળ જા દે દે જા દે ના ઉપર આવે કોળી ઉપર આવી.
દાદો બાય આવી જાડો.
સમજો ખાલી એ ટેકરો ભાજી નાખવાનો.
આવો. આહા, ચા કુદુ અરે.
તો દોસ્તો અમે નીકળી ગયા મહેસાણા જવા માટે.
એને તો લુગડો લાવવાનો.
કંડક્ટર બેસી ગયા.
હેડો.
હેડે ફેન ભાઈ.
હેડે. હા હવે તારે મહેસાણા નહીં જવાનું, વળી જા પાછો, પાછો વળી જા.
તો અરુણજીને પોણી હાલ દેવાડો પોણી.
લાવ પોણી. અલે આ ફેન ને હેડે.
હેડે પર આનું ફેની લે હેડ્યો.
ઉભી રે, બાટલો ભર લઉં. હાલ દઉં.
લઈ લે ડબો.
મેલ ને હોય હોત પડ્યો.
ફોક પડ્યો ડબો.
ના.
મેલ દે ગાડી.
કરું. ટાઈગર ઘેર જતો રે.
ઓય રેજે તું.
જો હે હેડી બાપ, જો ભૂમ ભૂમ કરજે કરજે, ભૂમ ભૂમ ભૂમ.
ફેરી ફેના જો. એ ફેરી હે જાય. ગાડી ચલાય, ગાડી ચલાય હે.
ચલા ગાડી હેડ. તો દોસ્તો, એન્ડ સુધી બના રહે ને બના રહેજો. આજે મહેસાણાની બજાર તમને બતાવવામાં આવશે.
જીઓ.
લાઈક કરજો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમને સપોર્ટ કરજો.
પણ હાલ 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 કરે.
તો દોસ્તો, બાયપાસ મહેસાણામાં હવે પહોંચી ગયા, ભેળા છીએ બાયપાસ. ફેનિલ શું કરે? ફેનિલ, અરે ફેનિયા, ફેનિલ શું કરી બેટા? લે બાબુ ચલા આબુ વાત રે બાપ ચલાવા.
નહીં આ કે મારે તો લુગડો લેવાનો હોય કે બેના.
હા, ડાયરેક્ટ ગુજરાત.
કુદા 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 કુદા.
આજ કપડો લેવાનો તમારે રાજી થઈ ગયા. આઈ ગઈ. તો હાલો દોસ્તો, અમે આવી ગયા છીએ મોઢેરા ચોકડી.
વાહ વાહ વાહ. આ તો પક્કા યુટ્યુબર થઈ ગયા રે. હે
યુટ્યુબર તો બનવું જ પડશે ને હવે. જોઈ લો દોસ્તો, મહેસાણાનું બજાર, મોઢેરા ચોકડી. અંબ અંબ વિંચુડો.
ગુજરાત ચોકડી.
મોઢેરા ચોકડી, મોઢેરા ચોકડીના બહાર નીકળી ગયા આપણે. તો હાલો દોસ્તો, ભમરી નાળું આવી ગયું છે, દેખો. અલે યાર, અંધારું ના થઈ જાય. નીકળી ગયા, નીકળી ગયા આપણે બહાર.
એના દાડો થઈ ગયો તો બહાર દાડો થઈ ગયો. રાત દાડો પૈસા.
બે ત્રણ બંડી લઈ
તો દોસ્તો, મહેસાણામાં આપણે છે ફુવારા આવી ગયા, ફુવારા. આ છે રેલવે સ્ટેશન. એને તો જોડી લે.
એટલે ડોળા ફાડીને જુઓ.
ફાળી ફાળી જોઈ રહ્યો.
આટલો બંડીઓ છે બે ત્રણ લઈ યાર અને નું કાલે પડે.
આગળ ભીરે આ બાજુ, આ બાજુ, કશો વાંધો નહીં, આપણે કઈ ન હોય. ઘરના ગોબા કાઢવા વાળા, ચિંતા જેવું નહીં. નીકળી જાઓ, હળો. ચલો, મહેસાણામાં આવી ગયા. તું પાર્સલ ફેની લ્યો. હળો, નીકળી જાઓ ફટાફટ. તો આ છે મહેસાણા ફુવારો, ફુવારો કહેવાય.
ફરી દાંતમાં જાણ કે
તોરણવાળી માતા. હા, આપણે આવી ગયા તોરણવાળી માતા અને હવે જવાનું છે. ફેની ચલો, જવાનું બેટા, આવે જાડો પરિધાનમાં, પરિધાનમાં. તો દોસ્તો, આપણે પરિધાનમાં જવાનું, આવે જાડો.
કોઈ નેતા નહીં ચાલુ ને.
તો દોસ્તો, આવી ગયું પરિધાન વસ્ત્ર ભંડાર, પરિધાન સાડીઓ. આ શોરૂમમાં જવાનું છે આપણે પરિધાનમાં. આ રહ્યું પરિધાન. સીડી ચડી દો, હળો સીડી સીધા પરિધાનમાં. આપણા મિલનના ચણિયા ચોળી લઈ આવવાની હો. ઓકે, દો જતા રહો. તો દોસ્તો, પરિધાન, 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 પરિધાન. બેજો બેજો, હળો.
ગમે હા પાડો.
પાછા જો બદલાવાનું કીધું, હું બદલાવા નહીં આવું.
નહીં આવવાનું.
ના, આ તો પછી
લે ભાઈ.
બસ, રેડી, કમ્પ્લીટ.
કેજે બેટા, રેડી? બાન કહી દે રેડી.
એટલે હજી કહી દે, હું બદલાવા નહીં આવું.
લેડ.
ચલો, હળો તાણ.
પકડો. બધું મને તારા ઝુમકું લે, પેલું બ્રશ માર જોડે લે. બસ. મને તો હા, રેડી રેડી, ચલો.
ચલો, રેડી, કમ્પ્લીટ.
પૈસો.
એ ફેનિલિયા, પૈસા થઈ રહ્યા કે?
નહીં થઈ. ચલો. હેલો.
લે હળો, હવે ફેનિલનો વાળો આવી ગયો. હેલો શેઠ, પાકીટ લઈને આવ્યા, મોટું પાકીટ લઈ.
હા એમ. એના ચશ્મા લઈ લ્યો.
તો દોસ્તો, અમે બધા મહેસાણા ખરીદી કરવા આવ્યા હતા.
મહેસાણા બૂટ લેવા હતા મારા મિત્રો.
હા, જય વિરમજી ભેગા.
અને આ દુકાન અમારી બરાબર. અમે આ દુકાનમાં વ્યાજબી ભાવે મળે, તમે આવી જજો, બરાબર. આ દુકાનના માલિક છે આપણા ભાઈબંધ ખાસ.
દુકાનનું નામ તો ક્યાં? પૂજા સિલેક્શન.
દુકાનનો પૂજા સિલેક્શન.
હા, પૂજા બોલ હેડ.
મિત્ર, તમને વ્યાજબી ભાવે, રિઝનેબલ ભાવે મળશે.
પૂજા. હા, ચાલો, એક એક
યુટ્યુબર હ મારા ભાઈ, યુટ્યુબર ખાસ યુટ્યુબર.
તો જો પેલો થઈ રહ્યું લે
હજુ કમ્પ્લીટ.
આવી ગયું કમ્પ્લીટ, રેડી.
બતા થઈ રહ્યું કમ્પ્લીટ.
યુટ્યુબર બનેલ મળી યુટ્યુબર.
બોલો. થઈ થઈ ગયું.
હા, તમારી ચેનલ સબસ્ક્રાઈબર થઈ જાય પછી તમારા દુકાને જ આવજો બા.
થઈ રહ્યું. તો દોસ્તો, હવે મિલનજીનો વારો, પેન્ટ શર્ટ અને અમારે
ગાડી દેવડો એને પેલું પહેરતા હોય. ચેન નહીં તૂટી ગયેલી. ચેન તૂટી ગયેલી તો આપી દે, બીજું આપી દે.
એ તો બીજું હાલ દે, એનું ટેન્શન નહીં.
ચાલો, ઓના માપનું જો કરતા હોય.
મળી હરિયાણા જિલ્લા.
લાવ લાવ.
ઓહો, કેન્યા.
બોલો,
ના. મને લીલી પહેરાવો, લીલા કલર.
કાચની બંગડી,
બંગડી.
પકોડી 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 વાળા. તો હવે અમે મહેસાણામાં બધું કામ કરી અને હવે ઘેર હેડ્યા છીએ. અને ડ્રાઈવર બીજા આવ્યા. જો ડ્રાઈવર હોમ તો જુઓ, ડ્રાઈવર બદલાઈ ગયા. અરે ડ્રાઈવર, આમાં ડ્રાઈવર બદલાઈ ગયા.
મુઢે ડૂચા પર, પેલા સ્ટેરિંગ ઉપર ડૂચા પર.
આમ હરખો પાલે, હરખો ગેવંડર તો પકડ બુડા.
આ બધા શોપિંગ વાળો હો. અરે શોપિંગ કરવા ગયો તો બોલો.
બધા આ ડ્રાઈવર.
અને અરે ડ્રાઈવર. અલે બેનો બેનો જોજે. હે વિડીયો બનાવ બુડા.
તો દોસ્તો, હવે કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો. Thank you, જય માતાજી. હવે અમે હેડે મહેસાણાથી ઘેર. તો thank you.